મિત્રો, આપણા આંગણીએ અનેક ઘણા પક્ષીઓ આવતા હોય છે. એમાં એક નાનકડું પક્ષી ચકલી વિશે માહિતી આપું છું, તો ધ્યાનથી સાંભળજો. આપણા આંગણે ચકલી આવે તો શુભ સંકેત માનવામાં આવે છે. ચકલીને આપણા ભારતીય લોકવિશ્વાસ અને પરંપરામાં અતિ શુભ પક્ષી માનવામાં આવે છે. ચકલી ઘર આંગણે આવવી એટલે લક્ષ્મીનો વાસ. ચકલી ઘર નજીક માળું બાંધે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. ચકલીઓનું ચહચહાટ સાંભળવું એટલે આનંદ અને સકારાત્મક ઊર્જા. ચકલી પરિવાર સાથે રહે છે, તેથી એકતા અને પ્રેમનો સંકેત ગણાય. સવારમાં ચકલી દેખાવું કે અવાજ સાંભળવું દિવસ શુભ જવાનો સંકેત. ચકલી જ્યાં રહે ત્યાં નકારાત્મક શક્તિઓ દૂર રહે એવું માનવામાં આવે છે. બાળકો અને વૃદ્ધો માટે ચકલીનું આવવું સુખદ અને આશીર્વાદરૂપ માનવામાં આવે છે. ચકલી નાનું પણ અત્યંત શુભ પક્ષી છે. તે જ્યાં વસે ત્યાં ઘરમાં ખુશી, શાંતિ અને સમૃદ્ધિનો અનુભવ થાય છે. ચકલી એક નાનું અને ગમતું પક્ષી છે. આપણા ઘરમાં કે આંગણે ચકલી આવવી શુભ માનવામાં આવે છે. ચકલી ઘર પાસે આવે તો ઘરમાં ખુશી રહે છે. ચકલી માળું બાંધે તો સુખ અને સમૃદ્ધિ આવે છે. ચકલીનું મીઠું ચહેચહાટ સારા દિવસનો સંકેત છે. ચકલી પરિવારો સાથે રહે છે, તેથી તે પ્રેમ અને એકતાનું પ્રતીક છે. ચકલી દેખાય તો નકારાત્મક વાતો દૂર થાય એવું માનવામાં આવે છે. સવારે ચકલી દેખાવું શુભ શરૂઆત ગણાય છે. ચકલી એક નાનું પરંતુ મહત્વપૂર્ણ પક્ષી છે. ભારતીય લોકવિશ્વાસ અને પરંપરામાં ચકલીને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. પ્રાચીન સમયથી માનવામાં આવે છે કે જ્યાં ચકલી વસે છે ત્યાં ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. ચકલી ઘરાંગણે આવવી એ લક્ષ્મીનો વાસ હોવાનો સંકેત માનવામાં આવે છે. જો ચકલી ઘર નજીક માળું બાંધે તો તે પરિવાર માટે સ્થિરતા, આનંદ અને સકારાત્મક ઉર્જાનું સૂચન કરે છે. ચકલીઓનું મીઠું ચહેચહાટ વાતાવરણને પ્રસન્ન બનાવે છે અને માનસિક શાંતિ આપે છે. ચકલી હંમેશા જૂથમાં રહેતી હોવાથી તે એકતા, સહકાર અને પરિવાર પ્રેમનું પ્રતીક છે. સવારના સમયે ચકલી દેખાવું કે તેનો અવાજ સંભળાવવું દિવસની શુભ શરૂઆત દર્શાવે છે. લોકમાન્યતા મુજબ ચકલી જ્યાં રહે ત્યાં નકારાત્મકતા દૂર રહે છે અને ઘરમાં સદ્ભાવના વધે છે. ચકલી માત્ર એક પક્ષી નહીં, પરંતુ શુભ સંકેતો અને સકારાત્મક જીવન દૃષ્ટિનું પ્રતીક છે.
તેથી ચકલીનું સંરક્ષણ કરવું અને તેને તકલીફ ન આપવી આપણું નૈતિક કર્તવ્ય છે. અને તમારા આંગણે પક્ષીઓ આવે તો દાણા જરૂર ખવડાવો. પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરો. અળબોળિયા પશુ પંખીડા માટે પાણી અને અનાજની વ્યવસ્થા કરો. મિત્રો, અમારો વિડિયો તમને ગમ્યો હોય તો આપણી આ જ્ઞાન ગંગા ચેનલને સબ્સ્ક્રાઇબ કરવા વિનંતી અને શેર કરવા વિનંતી.